Hello મિત્રો, તો કેમ છો બધા? તો તમારા બધાનો પહેલાં તો ખૂબ ખૂબ આભાર કે આપણી આ ચેનલ ઉપર એક હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે.
इतनी खुशी।
મેં જ્યારે આ ચેનલ બનાવી હતી ત્યારે મને એવું નહોતું લાગ્યું કે ભાઈ આટલી જલ્દી એક હજાર સબસ્ક્રાઈબર થઈ જશે. અને આ ચેનલ ઉપર હજી સુધી મેં ખાલી ઓગણચાલીસ વિડીયો નાખ્યા જ છે, લગભગ આ ચાલીસમો વિડીયો હશે. અને આટલા ઓછા વિડીયોમાં એક હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ જવા એ કોઈ જેવી તેવી વાત નથી. મારે તમારી સાથે કેટલીક વાતો શેર કરવી હતી, તો એના માટે મેં આ વિડીયો બનાવ્યો છે. તો અહીંયા આ ચેનલમાં મિત્રો હું ગુજરાતી ભાષામાં વિડીયો બનાવું છું. આપણી જે ગેમ છે ફ્રી ફાયર, એને રિલેટેડ જે પણ કન્ટેન્ટ હોય છે એ હું અહીંયા ગુજરાતી ભાષામાં અપલોડ કરું છું. હવે મને ખબર છે કે તમે આ બધા વિડીયો જોવો છો અને તમને વિડીયો પસંદ પણ આવે છે અને તમે વિડીયોને લાઇક પણ કરો છો, પણ તમારામાંથી મોટા ભાગના ભાઈઓ ખાલી વિડીયોને લાઇક જ કરે છે, કોમેન્ટ નથી કરતા. હવે જો કોમેન્ટ કરશો તો તમને ફાયદો એ થશે કે ભાઈ મને ખબર પડશે કે કયા ભાઈઓ વિડીયોને લાઇક કરે છે અને કોણ કોણ ભાઈઓ આ ચેનલને સપોર્ટ કરી રહ્યા છે, અને તમારે નેક્સ્ટ કયા કયા ટોપિકો ઉપર વિડીયો જોઈએ છે એ પણ તમે કોમેન્ટ કરીને કહી શકો છો. અને મેં ઘણા બધા ટોપિકો વિચાર્યા છે જેના ઉપર વિડીયો બનાવ્યા જેવા છે અને તમને પણ એ વિડીયો ખૂબ જ પસંદ પણ આવશે. અને તમને ગેમ રિલેટેડ કોઈ પણ પ્રશ્ન હોય, કોઈ પણ મૂંઝવણ હોય તો તમે આ ચેનલના કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરી અને મને પૂછી શકો છો. જે પણ અનિવાર્ય જવાબ હશે એ હું તમને આપીશ. અને એક મહત્વની વાત કે આ વિડીયોના કોમેન્ટ સેક્શનમાં પણ તમે કોમેન્ટ કરીને કહી શકો છો કે ભાઈ તમને કેવા વિડીયો પસંદ આવે છે, જેમ કે ફૂલ મેપના ગેમ પ્લે વિડીયો, સીએસ રેન્કના કોઈ વિડીયો જોઈએ છે, કસ્ટમના વિડીયો જોઈએ છે, કે પછી હેડશોટ ઉપર વિડીયો જોઈએ છે કે ભાઈ વન ટેપ હેડશોટ કેવી રીતે મારવા. આમાંથી તમને જે પણ ટોપિક પસંદ આવતો હોય એ તમે કોમેન્ટમાં લખજો, જેનાથી મને ખબર પડે કે ભાઈ આપણે તમારે કયા વિડીયો જોવા છે. બાકી તમે બધાએ અત્યાર સુધી તો ખૂબ જ સારો સપોર્ટ કર્યો છે, તો ભાઈ ભવિષ્યમાં પણ આવો જ સપોર્ટ કરતા રહેજો. અને જેમણે પણ ભાઈ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી છે એ બધાનો ભાઈ ખૂબ ખૂબ આભાર.
Thanks. Love you. Forever.
અને અત્યારે તો તમને આ ચેનલ ઉપર આવા ને આવા સારા વિડીયો જોવા મળતા રહેશે. બાકી ભવિષ્યમાં જ્યારે આપણે ફ્રી ફાયર ઇન્ડિયા લોન્ચ થશે તો હું લાઈવ સ્ટ્રીમ પણ કરીશ અને હવેથી દર બે ત્રણ દિવસે હું વિડીયો અપલોડ કરું એવો ટ્રાય પણ કરીશ. તો બસ હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં.